ડભોઈ નગરમાં પાલિકાએ કડક કાર્યવાહીના મુખ્ય માર્ગો ઉપરના દબાણો દૂર કર્યા હતા. ડભોઈ નગરના મુખ્ય માર્ગો ઉપરના દબાણોનો સપાટો બોલાવવા માટે આજે પાલિકા તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પાલિકા તંત્રે ચુસ્ત police બંદોબસ્ત સાથે આ દબાણો હટાવવાની કામગીરી શરૂ કરી હતી. જેમાં ટાવર ચોક, છીપવાડ, સ્ટેશન રોડ તથા વડોદરી ભાગોળની આસપાસના વિસ્તારોમાં દબાણો દૂર કરાયા હતા. આ દરમિયાન કેટલાક નાગરિકોએ સ્વયંભૂ રીતે પણ દબાણો દૂર કર્યા હતા. આ સમગ્ર કામગીરી દરમિયાન નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી, નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ અને ચુસ્ત police બંદોબસ્ત સહિત નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈના ટાવર ચોકથી લઈ છીપવાડ બજાર બાજુથી સ્ટેશન રોડ થઈને વડોદરી ભાગોળની આસપાસના જે વિસ્તારોમાં દબાણ હતા, લોકો દ્વારા ઓટલાને અલગ કરીને રસ્તાનો રેસાની લાઇનનું ઉલ્લંઘન કરીને જે વિસ્તારોમાં દબાણ કર્યા હતા એ હટાવવાની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. આ કામગીરી એ લોકોને અવર જવરમાં સરળતા રહે અને ટ્રાફિકની સમસ્યા ઊભી ના થાય અને શહેરીજનો તથા દુકાનદારોને એની સવલત મળી રહે એ હેતુથી કરવામાં આવેલી કામગીરી છે.
નગરપાલિકાના ચાર ભાગોળની અંદરના વિસ્તારમાં જે ટ્રાફિકની સમસ્યા મેઇન રોડ પર થતી હતી, એના અનુસંધાને આજે સિટી સર્વે ઘણા સમયથી માપણી કરી હતી અને દબાણ હટાવવાની ઝુંબેશ કરવાની હતી. એના ભાગરૂપે આવતીકાલે ગઈકાલે સાંજે છ વાગ્યા પછી છીપા બજાર, સ્ટેશન રોડ, કાજીવાડા ને વડોદરી ભગવતી ટાવરનો વિસ્તાર પર દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ કરી હતી. એમાં સ્ટેશન સુધીનો વિસ્તાર કામગીરી પૂરી કરી છે, બીજો વિસ્તારની કામગીરી બાકી છે. એ હવે થોડા દિવસમાં, થોડો એક દિવસમાં પછી આ કામગીરી ફરી શરૂ કરીશું અને ટ્રાફિકની સમસ્યા વહેલીમાં વહેલી હળવી થાય અને લોકોના ધંધા રોજગાર વધે અને ડભોઈ દર્ભાવતી બને એના માટેના પ્રયત્નો કરીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.